નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ઓનલાઈન અને ઓફલાઈન વિશેની આખી તમને માહિતી આપીશ, જેમાં હું તમને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, કોણ આ યોજનાનો લાભ લઈ શકશે, તમારે ઓનલાઈન અથવા તો ઓફલાઈન કેવી રીતે અરજી કરવાની રહેશે, તમે અરજી કરશો પછી તેનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું. આ ઉપરાંત જે આવકનું કેટેગરીઝ છે તે કેટેગરીઝ હું તમને સમજાવીશ કે કયા કયા જૂથના લોકોને કઈ રીતે તમને મકાન મળી શકે છે, તો વગેરે જેવી બાબત હું તમને આ વિડીયોમાં કવર કરવાનો છું મિત્રો. તો તમે અંત સુધી બન્યા રહેજો મારા વિડીયોમાં. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના 2015માં શરૂ થઈ હતી. ભારતના શહેરી અને ગ્રામીણ બંને વિસ્તારોમાં વંચિતોને આવાસ આપવામાં આ મદદ કરે છે. 1 ફેબ્રુઆરી 2024નું વચગાળાનું જે બજેટ રજૂ કરતી વખતે નાણામંત્રી નિર્મલા સીતારમણે જાહેરાત કરી કે આગામી 5 વર્ષમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ 2 કરોડથી વધુ મકાનો બનાવવામાં આવશે. તેમજ 1 કલાકના બજેટના ભાષણમાં તેમણે કહ્યું કે સરકાર આ યોજના હેઠળ 3 કરોડ ઘરોના લક્ષ્યને હાંસલ કરવા માટે તૈયાર છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ એ મુખ્ય કેન્દ્રીય યોજના છે, જેનો ઉદ્દેશ્ય ગ્રામીણ વિસ્તારોના લોકોને કે જેઓ બેઘર છે અથવા તો કામચલાઉ મકાનમાં રહે છે તેમને પાયાની સુવિધાઓ સાથે પાકા અને કાયમી મકાનો આપવાનો છે. મિત્રો, હવે સૌ પ્રથમ મિત્રો આપણે કોષ્ટકનો અભ્યાસ કરી લઈએ છીએ, જેમાં યોજનાનું નામ છે પ્રધાનમંત્રી આવાસ યોજના 2024. આ યોજના ક્યારે શરૂ કરવામાં આવી હતી? 2015માં. આ યોજનાના પ્રકાર મિત્રો બે છે, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અને પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી. બરાબર. લાભાર્થીની શ્રેણીઓ EWS, LIG, MIG 1 અને MIG 2. મિત્રો, તમને આગળ એ પણ સમજાવીશ કે આ EWS, LIG, MIG, MIG 1 અને MIG 2 શું છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ઓનલાઈન ફોર્મનો પ્રકાર, તો આર્થિક રીતે નબળા વિભાગ કે જે ઓછી આવક ધરાવે છે તે લોકોને આ યોજનાનો લાભ મળશે. મિત્રો, ઉદ્દેશ્ય શું છે? મિત્રો, તમામ પાત્ર પરિવાર અથવા તો લાભાર્થીઓને આવાસની સુવિધા પૂરી પાડવી. સત્તાવાર વેબસાઇટ મિત્રો બે છે, જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ માટે pmayg.nic.in અને પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરીકરણ માટે છે મિત્રો pmaymis.gov.in. હવે મિત્રો, અરજી કરવા માટેનું પાત્રતા માપદંડ શું છે? જો મિત્રો તમે શહેરી વિસ્તારોમાં રહેતા હશો તો બાંધકામ માટે અરજી કરવામાં આવી હોય તો મૂળભૂત આવાસ યોજના એટલે કે MIG, લાગુ કરાયેલ આવાસ યોજના એટલે કે LIG અને EDG housing યોજના એટલે કે EWS હેઠળ ગણતરી કરેલા આવક મર્યાદા મુજબ તમને પાત્ર હોવી જોઈએ. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આવાસની શોધ કરતી વ્યક્તિઓ ભારતીય નાગરિક હોવો આવશ્યક છે. જો ઘરના બાંધકામ માટે અરજી કરવામાં આવી હોય તો અરજદાર અને તેના પરિવારના તમામ સભ્યોની વય મર્યાદા નક્કી કરવામાં આવે છે.
આ મર્યાદા વિવિધ આવકના જૂથો માટે બદલાય છે અને એમઆઈજી, એલઆઈજી, ઈડબ્લ્યુએસ અને ઈડીજી માટે બદલાઈ શકે છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ પછાત વર્ગો અને અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકોને આવાસની પસંદગી આપવામાં આવે છે. આ સમુદાયના લોકોનું સસ્તું અને યોગ્ય આવાસ મેળવવાની તક પૂરી પાડવામાં આવે છે. આ યોજના હેઠળ આવાસના બાંધકામ માટે અરજી કરનાર વ્યક્તિ એવી હોવી જોઈએ કે જેમને પોતાની પાસે ઘરનું ઘર ન હોય અથવા તો જેઓ ભાડા પર રહે છે અને તેમને પોતાનું આવાસ મેળવવાની જરૂર હોય તેવા લોકો માટે જ આ યોજના છે મિત્રો. હવે મિત્રો આપણે જોઈએ છીએ પ્રધાનમંત્રી આવાસ યોજનાના મુખ્ય લક્ષ્યો. ગરીબી રેખા નીચે રહેતા પરિવારોને કાયમી મકાન આપવાનો ઉદ્દેશ્ય સાથે આવાસની સુવિધા પૂરી પાડવી. ગ્રામીણ વિસ્તારોમાં ગરીબી રેખા નીચે રહેતા પરિવારોને કાયમી ખાતરીપૂર્વકના આવાસ આપવા કે જે તેમની આર્થિક સ્થિતિમાં સુધારો કરશે. શહેરી વિસ્તારોમાં ગ્રામીણ વિસ્તારોમાંથી આયાતી અને આર્થિક રીતે નબળા પરિવારોને પોસાય તેવા આવાસ પૂરા પાડવા. ગ્રામીણ અને શહેરી વિસ્તારોની આવાસ વિકાસ યોજનાનું સંચાલન કરવું. મિત્રો, આ યોજનાના મુખ્ય લક્ષ્યો છે મિત્રો. હવે સૌપ્રથમ આપણે જોઈએ છે પ્રધાનમંત્રી આવાસ યોજના 2024 માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. તો સૌપ્રથમ તમારે પ્રધાનમંત્રી આવાસ યોજનાની સત્તાવાર વેબસાઇટ pmaymis.gov.in પર જવાનું રહેશે. મિત્રો, તમે આ વેબસાઇટ ઓપન કરશો એટલે આ રીતે તમને હોમ પેજ ઓપન થઈને બતાવશે. મિત્રો, મુખ્ય પેજ પર તમારે સિટીઝન એસેસમેન્ટના વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. ડ્રોપડાઉન મેનુમાંથી એપ્લાય ઓનલાઈનનું પસંદ કરવાનું રહેશે. તમારે અહીં તમને ચાર વિકલ્પ જોવા મળશે. તમારી જરૂરિયાત મુજબનો વિકલ્પ તમારે પસંદ કરવાનો રહેશે. પ્રધાનમંત્રી આવાસ યોજના 2024 હેઠળ ઓનલાઈન અરજી કરવા માટે તમારે ઇન સિટુ સ્લમ રીડેવલપમેન્ટ એટલે કે ISSR વિકલ્પ પસંદ કરવાનું રહેશે. આગળના પેજ પર તમે જશો એટલે તમને આધાર નંબર અને નામ પૂછવામાં આવશે. આ તમામ વિગતો ભરી તમારે આધાર વિગતો ચકાસવા માટે ચેક પર તમારે ક્લિક કરવાનું રહેશે. આગલા પેજ પર તમે જશો એટલે ફોર્મેટ એ જોશો. તમારે આ ફોર્મમાં વિગતો દાખલ કરવાની જરૂર છે. બધા કોલમને કાળજીપૂર્વક ભરવાની રહેશે. આમાં તમારા રાજ્યથી લઈ તમારા સરનામા સુધીની ઘણી પ્રકારની માહિતી ભરવાની જરૂર પડશે. પ્રધાનમંત્રી આવાસ 2024 માટે તમારે તમામ વિગત ભર્યા પછી કેપ્ચા કોડ તમારે દાખલ કરવાના રહેશે અને તમારે સબમિટ બટન ક્લિક કરવાનું રહેશે. તમારે પ્રધાનમંત્રી આવાસ યોજના 2024ની ઓનલાઈન અરજી અહીં તમારે પૂર્ણ થઈ જશે મિત્રો. હવે તમને આપણે કહીએ છીએ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઓનલાઈન ફોર્મ તમારે કઈ રીતે ડાઉનલોડ કરવું. તો સૌપ્રથમ તમારે પ્રધાનમંત્રી આવાસ યોજનાની સત્તાવાર વેબસાઇટ ઉપર તમારે જવાનું રહેશે. તમે મિત્રો જેવી વેબસાઇટ ઓપન કરશો એટલે આ રીતે તમને હોમ પેજ ઓપન થયેલું બતાવશે.
વેબસાઇટમાં તમારે હોમ પેજ ઉપર ઉપલબ્ધ સિટીઝન એસેસમેન્ટ પર તમારે ક્લિક કરવાનું રહેશે અને આ વિભાગમાં તમારે ડ્રોપડાઉન મેનુમાંથી પ્રિન્ટ એસેસમેન્ટનો વિકલ્પ તમારે પસંદ કરવાનો રહેશે. તમે તમારું નામ, મોબાઈલ નંબર, પિતાનું નામ અથવા તો આકારણી આઈડી જેવી માહિતી આપીને તમારે પ્રધાનમંત્રી આવાસ યોજનાની ઓનલાઈન ફોર્મ મેળવી શકો છો. નામ, પિતાનું નામ અને મોબાઈલ નંબર અથવા તો એસેસમેન્ટ આઈડી દ્વારા પણ તમે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું ફોર્મ પ્રિન્ટ કરી શકો છો. આ સિવાય તમે પ્રધાનમંત્રી આવાસ યોજના ઓનલાઈન ફોર્મમાં નામ, પિતાનું નામ, મોબાઈલ નંબર અથવા તો એસેસમેન્ટ આઈડી દ્વારા પણ તમે પ્રિન્ટ કરી શકો છો. આપેલ સૂચનાઓને તમે અનુસરીને પ્રધાનમંત્રી આવાસ યોજના ઓનલાઈન ફોર્મ તમે ભરી શકો છો. આ પછી તમારા ડિવાઇસ પર પ્રધાનમંત્રી આવાસ યોજનાનું ઓનલાઈન ફોર્મ તમારે ડાઉનલોડ કરવા માટે પ્રિન્ટ બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે મિત્રો. હવે આપણે જોઈએ છીએ પ્રધાનમંત્રી આવાસ યોજના 2024માં તમારે અરજીની સ્થિતિ કેવી રીતે તપાસવી. એટલે કે મિત્રો, તમે ઓનલાઈન જ્યારે ફોર્મ ભરી દેશો ત્યારબાદ તમને મકાન મળેલું છે કે નહીં તેનું તમારે સ્ટેટસ ચેક કરવા માટે કઈ રીતે તમારે ચેક કરશો તેની વિગત અહીં તમને સમજાવું છું. તો સૌપ્રથમ તમારે વેબસાઇટ ઓપન કરવાની રહેશે. હોમ પેજ પર તમારે સિટીઝન એસેસમેન્ટનો વિકલ્પ તમારે પસંદ કરવાનો રહેશે. સ્ક્રીન પર પ્રદર્શિત વિવિધ વિકલ્પમાંથી તમારે નીચે ટ્રેક your assessment status પર ક્લિક કરવાનું રહેશે. તમે તમારી અરજીની સ્થિતિ બે રીતે તમે ચકાસી શકો છો, જેમાં તમારે એસેસમેન્ટ આઈડી દ્વારા ચકાસવા માટે સૌપ્રથમ તમારે એપ્લિકેશન સ્ટેટસ ટ્રેક કરવા માટે એસેસમેન્ટ આઈડી અને નોંધાયેલા મોબાઈલ નંબર તમારે અહીં ફિલઅપ કરવાના રહેશે મિત્રો. વિકલ્પ 2 માટે તમે તમારા નોંધાયેલા મોબાઈલ નંબરનો ઉપયોગ કરી શકો છો, જેમાં તમે નામ, પિતાનું નામ અને આઈડીના પ્રકાર દ્વારા વિકલ્પ પસંદ કરવાનો રહેશે. તમારું રાજ્ય, શહેર, જિલ્લો, પિતાનું નામ, આઈડીનો પ્રકાર જેમાં આધાર અથવા તો ડ્રાઇવિંગ લાઇસન્સ, પાસપોર્ટ વગેરે જેવું તમે ફિલઅપ કરી શકો છો. વગેરે વિગત તમે પ્રદાન કરશો ત્યારબાદ તમારે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર સાથે તમારા પસંદ કરાયેલા આઈડીની પ્રકારની વિગતો તમારે દાખલ કરવી પડશે મિત્રો. હવે મિત્રો આપણે જોઈએ છીએ કે દસ્તાવેજો એટલે કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો તમારે આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, મોબાઈલ નંબર, સરનામું, પાસપોર્ટ સાઇઝનો ફોટો, બેંક ખાતાની વિગતો કે જેમાં તમારે પ્રધાનમંત્રી આવાસ યોજનાની સબસિડી જમા કરાવવામાં આવશે મિત્રો. હવે મિત્રો આપણે જરૂરી દસ્તાવેજમાં જવું તમારે ઓળખનો પુરાવો, જેમાં તમારે પાન કાર્ડ, આધાર કાર્ડ, મતદાર કાર્ડ અથવા તો ડ્રાઇવિંગ લાઇસન્સ, આ પૈકી તમારે કોઈ પણ એક જ વસ્તુ રજૂ કરવાની રહેશે. ત્યારબાદ તમારે જે જાતિનું પ્રમાણપત્ર હોય કે જેમાં તમે એસસી, એસટી, ઓબીસીમાં આવો છો તો તમારે પ્રમાણપત્ર દાખલ કરવાનું રહેશે. આવકનું પ્રમાણપત્ર જેમાં તમારે પગારની કાપલી છે, નિમણૂક પત્ર છે અથવા તો પગારનું પ્રમાણપત્ર કોઈ પણ એક તમારે રજૂ કરવાનું રહેશે મિત્રો. આ ઉપરાંત તમારે એલઆઈજી અથવા તો ઈડબ્લ્યુએસનું આવકનું પ્રમાણપત્ર તમારે આપવાનું રહેશે.
આ ન હોય તો મિત્રો, તમારે ફોર્મ 16 અથવા તો ઇન્કમ ટેક્સ એસેસમેન્ટનો ઓર્ડર અથવા તો તાજેતર ઇન્કમ ટેક્સનું રિટર્ન જો લાગુ પડતું હોય તો તમારે અહીં રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે છેલ્લા 6 મહિનાનું બેંકનું સ્ટેટમેન્ટ આપવાનું રહેશે. હાઉસિંગ સોસાયટી અથવા તો સક્ષમ સત્તા અધિકારી તરફથી તમને જે એનઓસી મળેલું છે, જે તમારે અહીં આપવાનું રહેશે. એફિડેવિટમાં તમારે જણાવવાનું છે કે અરજદાર અથવા તો તેના પરિવારના કોઈપણ સભ્ય પાસે દેશમાં ક્યાંય પણ પોતાનું કાયમી મકાન નથી, તે તમારે એફિડેવિટ પર તમારે રજૂ કરવું પડશે મિત્રો. હવે મિત્રો, આપણે જોઈએ છીએ પ્રધાનમંત્રી આવાસ યોજના 2024 માટે ઓફલાઈન અરજી કેવી રીતે કરવી. જો પ્રધાનમંત્રી આવાસ યોજના માટે ઓફલાઈન અરજી કરવામાં કોઈ સમસ્યા હોય તો તમે રાજ્ય સરકાર દ્વારા સંચાલિત કોમન સર્વિસ સેન્ટર, કે જેને આપણે સીએસસી અથવા તો pmay listed બેંકની મુલાકાત લઈ તમે મેન્યુઅલી અથવા તો ઓફલાઈન અરજી કરી શકો છો. તમારે ઓફિસમાં જઈ અરજી ફોર્મ ભેગું કરવાનું રહેશે, જેના માટે તમારે 25 રૂપિયા પ્લસ તમારે જીએસટીની નજીવી ફી ચૂકવવી પડશે. ફોર્મમાં તમારે જરૂરી માહિતી ભર્યા પછી તેને તમારે સબમિટ કરી દેવાનું રહેશે મિત્રો. હવે મિત્રો, આપણે જોઈએ છીએ eligibility for registration of Pradhan Mantri Awas Yojana 2024. એટલે કે મિત્રો, એલિજિબિલિટી ક્રાઇટેરિયા ક્યાં હશે તો જ તમને આ મકાન મળશે. જેમાં તમારે સૌપ્રથમ અરજદારની ઉંમર 18 વર્ષ કે તેનાથી વધુ હોવી જોઈએ. અરજદારની કૌટુંબિક આવક નિયત મર્યાદામાં હોવી જોઈએ. આ આવક મર્યાદાનું નિર્ધારણ અરજદારના રાજ્ય અથવા તો પ્રદેશના આધારે બદલાઈ શકે છે. અરજદારે અગાઉ કોઈપણ શહેરી આવાસ યોજનાનો લાભ લીધો ન હોવો જોઈએ. જો અરજદાર પાસે પહેલેથી જ ઘર ન હોય તો તેને પસંદગી આપવામાં આવશે. આ યોજના હેઠળ નોંધણી કરાવવા માટે અરજદારે શિક્ષિત હોવું ફરજિયાત નથી. ત્યારબાદ મિત્રો, આપણે જોઈએ છીએ who is not eligible for houses under Pradhan Mantri Awas Yojana 2024. એટલે કે મિત્રો, કયા લોકોને આ યોજનાનો લાભ નહીં મળે? જે વ્યક્તિઓ પોતાના નામે કાયમી મકાનો અથવા તો ફ્લેટ ધરાવે છે તેમને આ યોજનાનો લાભ મળશે નહીં. જે વ્યક્તિઓની કુટુંબની માસિક આવક આવકવેરા નિયમ અનુસાર નિર્ધારિત મર્યાદા કરતાં વધી જાય તો તે લોકોને આ યોજનાનો લાભ મળશે નહીં. જે વ્યક્તિએ પોતાનું મકાન બનાવ્યું છે અથવા તો સુધારેલ કર્મચારી આવાસ યોજના હેઠળ તેમના મકાન બનાવ્યા છે અથવા તો સુધાર્યા છે તેઓને પણ આ યોજનાનો લાભ મળશે નહીં. સ્થાનિક સંસ્થાઓ અથવા તો આવાસ સંસ્થા દ્વારા નાણાકીય સહાય મેળવનાર વ્યક્તિઓને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો નથી. હવે મિત્રો, આપણે જોઈએ છીએ types of online application of Pradhan Mantri Awas Yojana 2024. તો મિત્રો, આ શ્રેણી હેઠળ તમને પ્રધાનમંત્રી આવાસ યોજના અરજદારોને ચાર પેટા શ્રેણીઓમાં વિભાજિત કરે છે, જેમાં આપણે EWS, LIG, MIG 1 અને MIG 2. ગુજરાતીમાં કહું તો મિત્રો, આર્થિક રીતે નબળા વિભાગ, જેમાં તમારે કુટુંબ આવક 3 લાખ સુધીની હોય તો તમે EWSમાં આવશો. જો તમારી વાર્ષિક આવક 3 લાખથી લઈને 6 લાખ સુધીની હશે તો તમે LIG એટલે કે ઓછી આવક જૂથમાં તમે આવશો. જો તમારી આવક 6 લાખથી લઈ અને 12 લાખ સુધીની હોય તો તમે મધ્યમ આવક જૂથ એટલે કે MIG 1માં તમે આવશો અને જો તમારી આવક 12 લાખથી 18 લાખ રૂપિયા સુધીની હોય તો તમે મધ્યમ આવક જૂથ MIG 2માં તમે આવશો. મિત્રો, આ કૌટુંબિક આવક છે, એટલે કે માની લો તમારા ઘરમાં પાંચ સભ્યો હોય અને પાંચમાંથી ત્રણ કમાતા હોય તો ત્રણે ત્રણની આવક ભેગી કરીને આ આવક બનશે. એટલે મિત્રો, એ વસ્તુનું તમારે ધ્યાન રાખવાનું રહેશે.
હવે મિત્રો, આપણે જોઈએ છે વચગાળાનું બજેટ 2024માં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ 2 કરોડથી પણ વધુ મકાન બાંધવામાં આવશે. તો મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે 1 ફેબ્રુઆરી 2024ના રોજ વચગાળાનું બજેટ રજૂ કરતી વખતે નાણામંત્રી નિર્મલા સીતારમણે જાહેરાત કરી હતી કે આગામી 5 વર્ષમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ 2 કરોડથી પણ વધુ મકાનો બનાવવામાં આવશે. તેમના 1 કલાકના બજેટના ભાષણમાં નિર્મલા સીતારમણે કહ્યું કે સરકાર આ યોજના હેઠળ 3 કરોડના ઘરોના લક્ષ્યાંકને હાંસલ કરવા માટે તૈયાર છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ એ મુખ્ય કેન્દ્રીય યોજના છે, જેનો ઉદ્દેશ્ય ગ્રામીણ વિસ્તારના લોકોને કે જેઓ બેઘર છે અથવા તો કામચલાઉ મકાનમાં રહે છે તેમને પાયાની સુવિધા આપી અને તેમને કાયમી મકાનો પૂરા પાડવાનો આ યોજનાનો મુખ્ય લક્ષ્યાંક છે. મિત્રો, આ માટે જ 2024નું જે વચગાળાનું બજેટ હતું તેમાં જ સરકારે કીધું છે કે આગામી 5 વર્ષમાં 2 કરોડથી પણ વધુ મકાનો બનાવવામાં આવશે અને લોકો સુધી વિતરણ કરવામાં પણ આવશે. મિત્રો, આશા રાખું છું કે જે પ્રધાનમંત્રી આવાસ યોજનાની સંપૂર્ણ વિગત હતી મેં તમને જણાવેલી છે. આ ઉપરાંત મિત્રો, તમારા મનમાં જો કોઈ ડાઉટ હોય અથવા તો કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે અમને કમેન્ટ સેક્શનમાં પણ પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી જવાબ આપશે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે લાઇક કરો અને શેર કરો. તેમજ યોજના રિલેટેડ વધુ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે update knowledge for information. Thank you. Jai Hind, Jai Bharat.
આજે જ અમારી channel update knowledge for information પર જઈ તમે યોજના રિલેટેડ દરેક વિડીયો જોઈ શકો છો. આ ઉપરાંત દરેક સરકારી ભરતીને લગતા ન્યૂઝ અને વિવિધ માહિતીને લગતા તમામ પ્રકારના વિડીયો અમારી ચેનલ પર ઉપલબ્ધ થશે. તો આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લ્યો, આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો. જય હિન્દ, જય ભારત.